નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં સતત લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો. ગરમીનો પારો ત્રીસ ડિગ્રીને પાર પહોંચતા ગુજરાતવાસીઓ ગરમીમાં શેકાશે. હાલમાં ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો. ભારતમાં હાલમાં કોઈપણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર નહીં. પવન આવી રહ્યા છે જે મેદાની પ્રદેશમાં થઈને ગુજરાત તરફ. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફારની શક્યતાઓ નહીવત. ફેબ્રુઆરી માસમાં જ વધતા જતા તાપમાનને કારણે ગુજરાતવાસીઓ હેરાન. મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતાઓ. તાપમાન રાઇઝિંગ ટેન્ડન્સીમાં રહેશે. ત્રણ દિવસ બાદ લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ. લઘુત્તમ અને મહત્તમ તાપમાન રાઇઝિંગ ટેન્ડન્સીમાં રહેવાની શક્યતાઓ છે, એટલે કે હજુ પણ આગામી પાંચથી સાત દિવસ દરમિયાન લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. બેવડી ઋતુનો અનુભવ થતા ગુજરાતમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો થવાની શક્યતાઓ છે. અગાઉ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ચૌદ ફેબ્રુઆરી બાદ રોગિષ્ટ ઋતુ શરૂ થશે, જે સતત બે મહિના સુધી યથાવત રહેશે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં તેર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું તથા સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્યથી વધુ નોંધાઈ રહ્યું છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ જ્યારે મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત વડોદરામાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
રાજકોટમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તથા સુરતમાં લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. પશ્ચિમ રેલવેના વિરાર અને વૈતરણા તથા સફાલે અને કેલવે રોડ વચ્ચે રવિવાર સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએસસી સ્લેબ અને ગર્ડરના લોન્ચિંગ માટે બ્લોક લેવામાં આવશે. સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બ્લોક લેવાનો હોવાથી અમદાવાદ ડિવિઝનમાંથી ચાલતી પસાર થતી કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવા મામલે વિરોધ દર્શાવવામાં આવ્યો. આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા બંધ કરાઈ છે શિષ્યવૃત્તિ. વિદ્યાર્થી સંગઠન એબીવીપીની આગેવાનીમાં સોથી વધુ વિદ્યાર્થીઓનો વિરોધ, પરિપત્રની હોળી કરી સ્ટેટ હાઈવે જામ કર્યો હતો. મોડાસા શામળાજી હાઈવે પર બેસી જઈ ચક્કાજામ કરાયો હતો. પોલીસે વિદ્યાર્થીઓને સમજાવીને હાઈવે ખુલ્લો કરાવ્યો હતો, તો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવા મામલે વિરોધ દર્શાવવામાં આવ્યો. આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા બંધ કરાઈ છે શિષ્યવૃત્તિ. વિદ્યાર્થી સંગઠન એબીવીપીની આગેવાનીમાં સોથી વધુ વિદ્યાર્થીઓનો વિરોધ, પરિપત્રની હોળી કરી સ્ટેટ હાઈવે જામ કર્યો હતો. મોડાસા શામળાજી હાઈવે પર બેસી જઈ ચક્કાજામ કરાયો હતો. પોલીસે વિદ્યાર્થીઓને સમજાવીને હાઈવે ખુલ્લો કરાવ્યો હતો, તો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
વિદ્યાર્થી પરિષદની બે સ્પષ્ટ માંગો છે. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જ્યારે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર અનુસાર જે મેનેજમેન્ટ કોટાના હેઠળ જનજાતિ વિદ્યાર્થી માટે જે શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે એ તદ્દન ખોટો છે, જેની વિદ્યાર્થી પરિષદ સખતથી સખત વિરોધ દર્શાવે છે. ચાલુ શૈક્ષણિક વર્ષે એટલે કે બે હજાર ચોવીસ બે હજાર પચીસની પ્રવેશ પ્રક્રિયા દરમિયાન જે તે એન્જિનિયરિંગ હોય કે નર્સિંગ જેવી કોલેજની અંદર સ્કોલરશીપ સહાયથી એડમિશન લીધા બાદ આ ઠરાવ કરવામાં આવેલ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં જનજાતિ વિદ્યાર્થીઓ અસમંજસની અંદર મુકાયા છે તથા રોષની લાગણી પણ અનુભવી રહ્યા છે. સંસ્થાઓ દ્વારા હવે સ્કોલરશીપ બંધ થઈ જતા આજે ફી ઉઘરાવા ફી ઉઘરાવતા કેટલાક જનજાતિ વિદ્યાર્થીઓ ભણતર છોડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અગાઉ પણ આદિજાતિ વિભાગના આ નિર્ણય સામે ખૂબ જ રોષ વ્યક્ત કર્યો હતો અને જે તે જિલ્લાના દરેકે દરેક જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટરશ્રીના માધ્યમથી આપણે આવેદનપત્રો પણ આપ્યા હતા. છતાં પણ બહોળા વિદ્યાર્થી સમુદાયને ધ્યાને રાખી રાજ્યમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનો થકી અભાવી સ્પષ્ટ માંગ કરે છે કે શિષ્યવૃત્તિ પાછો ખેંચવાનો પરિપત્ર એ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર પ્રવેશ લીધેલા વિદ્યાર્થીઓ પર લાગુ ના કરવામાં આવે, એટલે કે એક વર્ષ સુધી આ પરિપત્ર લાગુ ના કરવો જોઈએ તથા વેકેન્ટ અને ગવર્મેન્ટ સીટને મેનેજમેન્ટ કોટામાં રૂપાંતરિત કરવાના નિર્ણયને તાત્કાલિક રૂપમાં રદ કરવામાં આવે, આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે. જ્યારે બીજા વિષયની વાત કરું તો બીજા વિષયની અંદર પણ વિદ્યાર્થી પરિષદ એની અંદર સ્પષ્ટ છે કે રાજ્યની અઠ્યાવીસ ગ્રાન્ટેડ લો કોલેજનો પ્રશ્ન પાછલા ઘણા વર્ષોથી પડતર છે. ચાલુ શૈક્ષણિક વર્ષે પણ લો કોલેજની અંદર પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ છે, થયેલ નથી. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે ગ્રાન્ટેડ લો કોલેજની અંદર જ્યાં પ્રાધ્યાપક ના હોવાના કારણે કાઉન્સિલ દ્વારા આ તમામ પ્રકારના નિર્ણયો, એક જે કોલેજની માન્યતા છે એ રદ કરવામાં આવેલ છે. ગત વર્ષે પણ, ગયા વર્ષે પણ જ્યારે વિદ્યાર્થી પરિષદ દ્વારા તમામ જિલ્લા કેન્દ્રો પર લો કોલેજની લગતા લો કોલેજની અંદર પ્રવેશ પ્રક્રિયાને શરૂ કરવામાં પૂરે મુદ્દે પૂરેપૂરા દરેકે દરેક જિલ્લાની અંદર આવેદનપત્રો આપ્યા હતા. ગુજરાતના કાયદા વિદ્યા શાખાની અંદર અભ્યાસ ઈચ્છુક વિદ્યાર્થીઓને રાહત દરે સુલભ શિક્ષણ મળી રહે તે માટે ગ્રાન્ટેડ લો કોલેજની સ્થિતિમાં સુધારો અતિ આવશ્યક જણાઈ રહ્યો છે. આની અંદર પણ વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે સરકાર દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ લો કોલેજમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારા ધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ભરતી કરવામાં આવે તથા આ જિલ્લાઓની અંદર આ તમામ જિલ્લાની તમામ લો કોલેજની ગ્રાન્ટમાં ત્વરિતથી ત્વરિત વધારો કરવામાં આવે અને જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવામાં આવે અને પ્રવેશ પ્રક્રિયા સંપૂર્ણપણે ચાલુ કરવામાં આવે, આ વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે. જો વિદ્યાર્થી પરિષદ આ વિષયની અંદર સ્પષ્ટ છે કે જો વિદ્યાર્થી પરિષદની આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આ તો ફક્ત ટ્રેલર છે, આ માંગો નહીં સ્વીકારવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ આનાથી પણ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. આ વિદ્યાર્થી પરિષદની ખાતરી છે અને આની જવાબદારી જે તે અધિકારી રહેશે.
ગુજરાતમાં સતત લઘુત્તમ અને મહત્તમ તાપમાન વધી રહ્યું છે. તેવામાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન વચ્ચે સત્તરથી અઢાર ડિગ્રી સેલ્સિયસનો ફેરફાર હોવાથી બેવડી ઋતુનો અનુભવ થાય છે. જ્યારે ચારેય મહાનગરોમાં ગરમીનો પારો ત્રીસ ડિગ્રીને પાર પહોંચતા ગુજરાતીઓ ગરમીમાં શેકાશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે, પરંતુ ઉત્તર ભારતમાં હાલમાં કોઈ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર નથી, જેને પગલે તાપમાનનો પારો વધી રહ્યો છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે, જે પણ મેદાની પ્રદેશમાં થઈને ગુજરાત તરફ આવી રહ્યા છે, જેને કારણે તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. આગામી ત્રણ દિવસ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફારની શક્યતાઓ નહીવત છે.
તાપમાન રાઇઝિંગ ટેન્ડન્સીમાં રહેશે તથા ત્રણ દિવસ બાદ લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ છે તથા મહત્તમ તાપમાન પણ આગામી એક સપ્તાહ સુધીમાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ફેબ્રુઆરી માસમાં જ વધતા જતા તાપમાનને કારણે ગુજરાતવાસીઓ હેરાન થઈ રહ્યા છે, ત્યારે અમદાવાદમાં પણ આગામી ચોવીસ કલાક દરમિયાન વાતાવરણ શુષ્ક રહેવાની સાથે લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતાઓ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.